Kheralu કોંગ્રેસે માવઠાથી થયેલા નુકસાનના વળતર માટે આવેદનપત્ર આપ્યું છે. આજે 1 નવેમ્બરના રોજ બપોરે 12 કલાકે Kheralu શહેર, તાલુકા કોંગ્રેસ અને ગામોના સરપંચોએ ભેગા મળી Kheralu તાલુકા અને સમગ્ર ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના પગલે ખેડૂતોના નુકસાન મામલે Kheralu મામલતદારને આવેદનપત્ર આપી વળતરની માંગણી કરી છે. આવેદનપત્ર આપતી વખતે કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે યોગ્ય વળતર નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીને રસ્તાઓ છે જામ કરવામાં આવશે. આવેદનપત્ર આપતી વખતે Kheralu કોંગ્રેસના નેતા મુકેશભાઈ દેસાઈની સાથે Kheralu કોંગ્રેસ શહેર પ્રમુખ વિજયભાઈ દેસાઈ સહિત શહેર અને તાલુકાના કાર્યકરો તેમજ ખેડૂતો પણ હાજર રહ્યા હતા.
આજે આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ કે પાછલા અઠવાડિયાથી જે પ્રમાણે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, એ વરસાદના કારણે ખેડૂતોનું સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. મગફળી, કપાસ, રાયડો, જુવાર આ બધા જ પાક નિષ્ફળ ગયા છે અને આ વખત તો મે મહિનાથી લઈને આજ સુધી એક ધારો વરસાદ થવાથી ખેડૂતોની ત્રણેય સિઝનો ફેલ થઈ છે. તો આજે ખેડૂતો આકરા પાણીએ છે અને ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે અમારું સંપૂર્ણ જે ખેડૂતોને દેવું છે માફ કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો દિન 7માં અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરી અને ચક્કાજામ કરીશું. એ સંપૂર્ણ કાર્યક્રમ ખેડૂતો વતીથી કોંગ્રેસ પાર્ટી આ કાર્યક્રમ કરવા જઈ રહી છે અને ખેડૂતોના પડખે Kheralu તાલુકાની, વડનગર અને સતલાસણા તાલુકાની કોંગ્રેસ સમિતિ બિલકુલ ખડે પગે ઊભી છે અને ખેડૂતો ન્યાય નહીં મળે તો સુધી અમે આ આંદોલન બંધ કરવાના નથી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.